આ છે આપણે બાંગી. બાંગીને જવું વાળ કપાવવા, એને કોઈ લઈ જતું નથી એટલે બાંગી રિહાણો. 3-4 દિવસે પછી લાગ્યો હે, વાળ કપાવવા જવું છે, વાળ કપાવવા જવું છે, મેળ આવતું નથી કા બાંગી?
મેળે નથી આવતું.
તો હાલ જાય હવે, તને બીજું કોઈ તો નહીં લઈ જાય.
100 સબસ્ક્રાઈબર વધારે દેજો. આજ મને વિશાલ વાળા વાળ કપાવવા લઈ જાય છે.
બાંગી આવી ગયો મોજમાં.
હું આવી ગયો તો ફૂલ મોજમાં, અફલાતુન મોજ છે હવે અટાણે.
વાળ તો બતાવી દે કેવા છે, પછી વાળ કપાવીને એટલે કેવા થઈ જાય પછી.
અટાણે જવા હે. હવે ઇન્સ્ટાગ્રામ આઈડી હે ઉમેશ મન્ના 307, ફોલો મારી દેજો એને.
અત્યારે બાંગીના વાળ આવા હે, પાછો આવે ને એટલે બકરો થઈ ગયા. અને આ એનું તો વસાર ખોલીને બેઠો જ હોય, એને એનું તો આમ વસાર લેવું જ પડે, નકર એને મજા ન આવે.
મારી આજ મિસ્ટેક,
આ જ એની મોટી મિસ્ટેક.
આજ મેં હાસુ કીધું, બાકી હું માનવા નથી દેતો કોઈને બાપ.
હાસન
હા,
ગમે ઈ હોય ને એને એનું તો વસાર લઈને આવવું જ પડે. એને કોણ હું આમ ઓલો આમ કીડો આમ કંઈક થતો હોય છે અંદરથી, દાંત કાઢે. આ જો તો પાછો દાંત કાઢે. તો અમે નીકળી ગયા બાંગીના વાળ કપાવવામાં. રસ્તામાં આવી ગઈ ડેમ, તો બાંગી કે જરીક ડેમનું સીન લઈ લઈએ આપણે. તો જોઈ લ્યો, તમને ડેમ બતાવી દઈએ આપણે. આ છે અમારા ગામની ડેમ. કાલે આપણે આઈકણે જઈને પણ વિડીયોનો એકાદો વ્લોગ બનાવીશું. આમ નીચેના ભાગમાં જરીક આમ કેમેરો કરીને બતાવી દઉં, આમ નીચેના ભાગમાંથી ડેમ કેવી દેખાય છે. તો પછી ડેમનું પાટિયું ખુલ્લું હતું તો કીધું એનો થોડોક સીન લઈ લઈએ. એમ કરતાં અમે પોગી ગયા સીધા રવિભાઈની દુકાને. રવિભાઈ હુતા હતા, એને ઉઠાડ્યા, દુકાન ખોલાવી.
હા, એમાં ડીગુન કરે વહી જાય.
બાંગી રિહાણો એને વાળ તો કાપવા જ પડશે, તો બાંગીના વાળ કાપવાનું કરી દીધું ચાલુ. તો બાંગી કે થોડા થોડા વાળ કાપજો, પાછળથી કાપજો, આગળથી કાપતા નહીં. આગળથી બનાવી છે મારે લટ. મેં કીધું લટ બનાવીને તારે ક્યાં જ આવી છે? તો મને કે તું કપાવી નાખ નહીં. પછી મારે વધારે બાંગીને તો કાંઈ કહેવાય નહીં, નકર એ મને રાયડું નાખવો. એની રાયડુંનો એનો અવાજ કેવડો મોટો હોય તો તમને ખબર જ હશે. તો તમે જોઈ લ્યો, બાંગીના વાળ કપાઈને રેડી થઈ ગયા છે. હવે પાવડર બાવડર લગાડી દઈએ એટલે હમણાં થઈ જાય એક નંબર. હવે કે લટ આમથી આમ ઉલેરા જ રાખવી છે. તો થઈ ગયો બાંગી તૈયાર ને એનું માથું મીનું છે હવે ઓરાવો. બાંગી કે રવિભાઈએ બરોબર માથું નતો રહ્યું, મારે મારે હાથે ઓરવું. તો બાંગીને આ માથું.